જે આવારા તત્વ કેફી દ્રવ્યો વેચે છે અને વ્યાજ વટાવનો ધંધો કરે છે કાટલા પકડીને પૈસા લઈ લે છે બેની દીકરીઓની મસ્કરી કરે છે કોઈ પણ એવો ક્રાઇમ બોલો કે જે નથી કરતો એ રિવોલ્વલ રાખે છે ગોલ રાખીને બીવરા છે માણસોને અમારી અરજી લીધી ખાલી એડીયાથી અમને સવા કલાક બેહાડી અને અમને જવા દીધા છે અત્યારે અમે આવ્યાથી પોણા અગિયાર વાગ્યા હવે સાહેબને કદાચ મળવાનો મોકો મળ્યો છે સાહેબે કઈ પોતાના પર્સનલ ક્રમથી ક્યાંક જતા હવે ખબર પડે હજી બેઠાથી બધી રીતે પૂરો સાહેબ બુટલેગર જ છે અત્યારે અત્યારે અમે સાહીઠ જણા એમાં બસો ને ત્રણસો રૂપિયાની હાજરી દઈ અને પોતાનું ઘર લાવતા હોય ને એવા માણસો સવારના દસ વાગ્યાના અમારા ભેરા હોય પોણા અગિયાર વાગ્યા અમે બેઠા કમિશનર ઓફિસે અમને યોગ્ય કંઈક ન્યાય મળે અને ઓકે સાહેબ હજી એક એક નાનકડી સલાહ આપું સાહેબ એક નાનકડી સલાહ કે એક ડબ્બો લઈ અને બસો એ બસો ઘરને ચારસો ઓળીમાં લઈને નીકળો કે કોના વિરુદ્ધ કઈ ફરિયાદ છે તમને ક્યાં કેવી રીતે નહીંડો આ માણા એટલે તમને ત્રણ હજાર ફરિયાદ મળશે દસ વર્ષથી સતત ત્રાસ છે કોઈ છોકરો નીકળે આડો ઉડાડતા રહી જાય અને કોઈ એના મા બાપ એમ કહે કે ધ્યાન રાખને ધીરે હલાવને એટલે ત્યાં સુધી માણા બોલે છે કે તો મારા હાટું પેદા કર્યા હતા ઘરમાં રખાય આવા શબ્દો બોલી હા હા એ બેઠો હોય ને જ્યાં અમારા પાંચ શેરીનો ચોક છે એ જ્યાં બેઠો હોય ને ત્યાંથી અમુક બૈરા નીકળવાનું ટાળે છે ફરીને નીકળે છે દૂર પડતો હોય તો થઈ જાય હા ગેર શબ્દો બોલે હવરા શબ્દો બોલે